The annual general meeting and election of Gujarat Badminton Association was held at Surya Palace, Vadodara, in which Doctor Mayur Patel, President of Navsari District Badminton Association and Professor of Physical Education at Narayan Lal College, was elected as a member of the Executive Committee for the next four years, twenty twenty-five to twenty twenty-nine. The entire election was conducted by Advocate Jayesh Jagdish Chandra Shah. Also, Shri Kaushik Bhai Baidiwala was present as the observer of Gujarat State Olympic Association.
Doctor Mayur Patel, Navsari જિલ્લા બેડમિન્ટન એસોસિએશનના પ્રમુખ તરીકે અત્યારે મારી જવાબદારી છે. બરોડા ખાતે ગુજરાત બેડમિન્ટન એસોસિએશનની સૂર્યા પેલેસ ખાતે એક વાર્ષિક મિટિંગ અને ઇલેક્શન યોજાયેલ હતું, જેમાં મારી કારોબારી સમિતિના સભ્ય તરીકે પસંદગી થયેલ છે. સાથે જ ગુજરાત બેડમિન્ટન એસોસિએશનના ઇતિહાસમાં બોતેર વર્ષ પછી વેસ્ટ ઝોન ઇન્ટરસ્ટેટ બેડમિન્ટન ચેમ્પિયનશિપની અંદર ગુજરાતની બહેનો, ખેલાડીની બહેનોએ ચેમ્પિયનશિપ હાંસલ કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ હતો. તેઓને સન્માનિત કર્યા હતા અને ગુજરાતમાં બેડમિન્ટનના ખેલાડીઓનું ભવિષ્ય ખૂબ જ સારું થઈ શકશે. ગુજરાત બેડમિન્ટન એસોસિએશન તરફથી બેડમિન્ટન એસોસિએશન ઓફ ઇન્ડિયાની જેટલી બી સ્પર્ધાઓ થાય છે, તેમાં ખેલાડીની ભાઈઓ અને બહેનો ભાગ લે છે અને ગુજરાતનું નામ ખૂબ જ સારું રોશન કરે છે. ભવિષ્યમાં પણ આજ આપણા નવસારી જિલ્લાના ખેલાડીઓએ જે રાજ્ય કક્ષાની સ્પર્ધાનું આપણે લુન્સીકુઈ ખાતે અંડર ઇલેવન અને અંડર થર્ટીનની સ્પર્ધાઓનું આયોજન કરી ચૂક્યા છે. હાલ આપણા કોઈ ખેલાડીઓ નેશનલ કક્ષાએ એસોસિએશનમાંથી રમ્યા નથી, પરંતુ ભવિષ્યમાં પણ આપણા આવા જ બહેનો અને ખેલાડી ભાઈઓ એમાં ભાગ લેશે એવી અમે આશા રાખીએ છીએ.